વડોદરા શહેરમાં સો વર્ષ ઉપરાંતથી વસવાટ કરતા રાજસ્થાની સરગરા સમુદાયે પરંપરાગત રીતે હોળી ધૂળેટી પર્વની ઉજવણી કર્યા બાદ શહેરના કમાટીબાગ ખાતે આજે સાતમ પર્વની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી. રાજસ્થાનમાં હોળી ધૂળેટી પર્વનું વિશેષ મહત્વ હોય છે. રાજસ્થાનીઓ પોતાના વતનથી દૂર હોવા છતાં એ જ ઉમંગ અને એ જ ઉત્સાહથી હોળી ધૂળેટી પર્વ મનાવતા હોય છે. વડોદરામાં પણ ફતેપુરા વિસ્તારમાં છેલ્લા સો વર્ષથી રહેતા રાજસ્થાની સરગરા મારવાડી સમુદાયના લોકોએ મારવાડી ગીતો અને ઘેર નૃત્ય સાથે હોળી ધૂળેટી પર્વની પરંપરાગત રીતે ઉજવણી કરી હતી. ત્યારબાદ તેઓએ આસ્થાભેર ધાર્મિક વિધિ પ્રમાણે સાતમનો પર્વ મનાવ્યો હતો. સમાજના લોકોએ શહેરના કમાટીબાગ ખાતે એકત્રિત થઈ મહિલાઓએ પરંપરાગત રીતે રાજસ્થાની ગીતો ગાઈ સમૂહમાં ટાઢું ભોજન કરી સાતમ પર્વની શ્રદ્ધાભેર ઉજવણી કરી હતી.
સરગરા સમાજથી છે. અમે વડોદરામાં ફતેપુરા વિસ્તારમાં મારવાડી મહોલ્લામાં રહીએ છીએ ઓર અમારો હોળીનો તહેવાર એક મુખ્ય તહેવાર છે. તો એનામાં અમારે હોળીની પછી જે સાતમ આવે છે એની અમે એક ઉજવણી કરીએ છીએ. એનામાં અમે એક ઠંડુ ભોજન રાખી કરીએ છીએ ને પછી એનો બીજા દિવસે સાતમમાં અહીં કમિટી બાગમાં અમે આવીએ છીએ અને ભેગા થઈએ છીએ અને ઉજવણી કરીએ છીએ. અમે જે સાતમનું જે છઠના દિવસે જે ભોજન બનાવ્યું હોય એ ઠંડુ અહીં કરીને અહીં ખાવા આવીએ છીએ અને અહીં બધા બેસીએ, અમે સમાજના ભેગા થઈને અહીં મનોરંજન કરીએ છીએ. રમેશ કુમાર.